આપણે બધા હરખા આયા લ્યા.
ઓહો, કેટલા વાગે લે હેડ્યા તમે ઘરેથી?
ઈ તો ખબર નહીં, આપણે તો ટાઈમ.
એટલે આટલી ખબર નહીં રાખતા. એટલે આટલું તો મારું બધું મોડું છે, છે કોઈ દેખાતું નહીં.
તાર કાકે બકર તગડા મેલે ને તો પગ ભાઈ જ જો.
અલે એ, આને કેમ આમ પાડી લાયો?
હા સાહેબ, એ બહેન કાકે બકરા સરવા મેલે ને તો કોટો આવી જતો.
એને આમ ફરજે, પાછળ ફરજે લા.
જતા લે
આ હાકી નથી જો ને, આવી રીતે ઉપાડી કેમ લાયો?
કોટો આવી જતો.
હારું બેસી જાઓ, ચલો ભલે આયા. જોઈ તો મોડા મોડા લેટ લેટ આવો મારા બેટા. ભણવા આવો છો કે ગણવા આવો છો, આમ ખબર જ પડતી નહીં. હવે બાળકો બધા હાજર થઈ જાય ભાઈ,
હા.
તો હું હાજરી બોલે અમે મેં કે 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 હાજરી હાજરી. લૂંટો.
Yes sir.
હા, બાઘો.
Yes sir.
હા, અરે મંજીરો.
Yes sir.
હા, સુબો.
Yes sir.
Yes sir.
હા બરોબર. અને તારાણી, ચંદાણી.
Yes sir. Yes sir.
હા, પછી બગલો.
Yes sir.
હા, પછી પેલો, હા ટાલો.
Yes sir.
હા હા,
પક્ષી, આપણે રાષ્ટ્રીય પક્ષી તો વાઘ ટીટી.
એટલે આ તો નક્કી ભારત દેશનું નામ રોશન કરી નાખીશ. આખા ભારત દેશનું નામ રોશન કરવાના છે. વાણે બરોબર નામ લીધું, બરોબર. આવા ને આવા મારા નિહાળિયા. વાહ ભાઈ વાહ. મારી મારી પ્રાથમિક શાળાનું તો નામ રોશન થઈ ગયું, પણ આખા ભારત દેશ રોશન કરી નાખશે આપણો.
સાહેબ, ઘરેથી પાકું કરીને આવ્યો તો.
ચલો હવે બીજો પ્રશ્ન છે, આપણા ભારત દેશનો રાષ્ટ્રીય પ્રાણી કયું? ચલ તો બોલ. હા આઈને બોલ, મારતા ફાવે.
સાહેબ, પાડો.
એટલે ભાઈ જા, બાર મહિના છઠ્ઠામાં કૂટાણો, હજી તને આવડતું નથી, બરોબર?
સાહેબ, પણ ઘરે શીશી ના આવ્યો તો આઠમો આવ્યો.
સાહેબ,
હા, બાર મહિનાથી એકના એક ધોરણમાં કૂટાય છે, પણ તને કશું આવડતું નથી. તો એ ભારત દેશને રોશન કરે તો પેલે દિલ્હીની ગાદી ઉપર જતો રહેવાનો, બરોબર?
સાહેબ, અમે બે.
હવે પ્રશ્ન ત્રણ આવ્યો. તો આપણે હવે આપણા ભારત દેશના રાષ્ટ્રીય ફળ વિશે ફળ વિશે પૂછવાનું છે, બરોબર? આપણા ભારત દેશનું રાષ્ટ્રીય ફળ કયું? તો બોલ.
હા સાહેબ, આપણે બટા કર્યા ને.
હા, અલા તો એ ભારત દેશને રોશન કરી બે જાય, તને દિલ્હીની ગાદી બેહારવાનો છે. ચલો હવે આપણે ચોથો પ્રશ્ન આવ્યો. ચોથો પ્રશ્ન, બરોબર? માછલી ખાસ કરીને ક્યાં રહે છે? ચલો ઉભા તો.
માટલી.
હા,
માટલામાં.
અરે તો નક્કી આપણા ભારત દેશને આમ ઊંચા ઊંચી ટોચે બેહારવાનો છે. આજનો વિષય છે આપણા ભારત દેશનો રાષ્ટ્રીય પક્ષી કયો?
ચલ તું ઉભો થા.
કાગડો.
એટલે આવા ને આવા બેસ. કાગડો ના કહેવાય, મોર કહેવાય. આવા ને આવા જવાબ આલી ને તો ભારત તું દિલ્હી દિલ્હીની ગાદી પર જતો રહે. ચલો હવે બીજો સવાલ છે, આપણા ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી કયું? ચલ તું બોલ.
પ્રાણી
હા, પ્રાણી વિશે પૂછ્યું.
સાહેબ પાડો.
એટલે આવા ને આવા પાડો ના કહેવાય, સરખો બેસ, પાડો ના કહેવાય, વાઘ કહેવાય. રાષ્ટ્રીય પ્રાણી
સાહેબ પણ આપણા ઘરે જ પાડો હોય છે.
વાઘ કહેવાય. હવે બીજો રાષ્ટ્રીય ફળ કયું? તમે બોલો હડો.
રેગણું.
એટલે બેહી જા, રેગણું ના કહેવાય, કેરી. બધા હાસો જવાબ આલે. મારો મારી નિહાલનું તો નામ રોશન કરી નાખવાના છે. આપણો ભારત દેશનું રાષ્ટ્રીય ફળ કેરી, બરોબર. હવે ચોથો પ્રશ્ન આવ્યો, આપણા ભારત દેશની રાષ્ટ્રીય રમત કઈ છે? તો
સાહેબ ફ્રી ફાયર.
એટલે ફ્રી ફાયર ને હોકી કહેવાય. શું કહેવાય?
સાહેબ ફ્રી હોકી.
હા, હવે સાચો જવાબ બોલ્યો, બરોબર. હોકી કહેવાય.
હા
ઓકી ચીવી આવે સાહેબ.
સાચી રમત હોકી કહેવાય આપણે ભારત દેશની.
સાહેબ હોકી કેવી રીતે રમાય?
હા
હોકી તો પછી રમાડું હમણે, પેલા હજી મને એક એક ને જવાબ આપી રહેવા દે. હવે ચલો બાળકો, આપણા નાગરિકો વિશે પૂછવાનું છે. આપણા ભારત દેશના નાગરિક, આપણા દેશનો વડાપ્રધાન કોણ છે? કને આવડે છે?
સાહેબ મો બોલું.
સાહેબ હું બોલીશ.
ચાલ તું આય.
સાહેબ મો
હે, તું આપણા ભારતનો વડા, દેશનો વડાપ્રધાન. પેલા મોદી સાહેબ દિલ્હી બેઠા શું ડીશું ધોવા રાખ્યા છે?
સાહેબ મો
ચાલ બેસી જા. આવા ને આવા મારી નિહાળનું નામ રોશન કરી નાખ્યું. ચલો
સાહેબ મારે રજા લેવી છે.
કેમ?
સાહેબ મારે થોડું કામ છે, ઘઉં વઢાવા જવું છે.
હા જો, ચલો નીકળો.
સાહેબ વાગે.
સાહેબ મારે લેવી છે, કહું કઢા આવું છે.
હા બસ તમે ઘઉં વાઢો એ વાત છે, ચલો નીકળો.
હા સાહેબ મારે લે, મારે મેટર કરવા આવું છે.
સાહેબ માર ભાઈ છે.
હા જો, મેટર જ કરતા રહેજો.
સાહેબ આ બંગાળે છે, મારે ઘરે જવું છે.
હા, ઓહો, જો જો નીકળો હડો.
સાહેબ મારે પેલા ગોઠિયા છે એટલે જવું પડે.
હા, મેટર કરજો. બંકા જ છે નરવા. હા, ભારત દેશમાં તો બંકાનો જ રાજ છે, બરોબર. હવે બાળકો, આજનો આપણે વિષય બધો ચર્ચા સારી થઈ છે, બરોબર. ભણતરમાં બધા હોશિયાર જ છે. એક કોઈ એક આગળ જાઓ, દિલ્હીની ગાદી ઉપર જાઓ, કોઈ ગાંધીનગરમાં, કોઈ પાલનપુરમાં, એમ બધા તમે નોકરી જ લાગી જવાના છો. કારણ કે પ્રશ્નના જવાબ તો બહુ સરસ આપ્યા છે, એટલે બધાને નોકરી પાકી મળી જવાની છે. તમારા મા બાપ તમને ભણવા મેલે છે કે આમ પછી હવે રખડવા મેલે છે? ટાઈમે આવતા નથી.
બાળકો, આજે આપણે તમને ભણાવવા બાબતમાં એક એવી કલાકારને આમંત્રિત કર્યા છે અને હવે આવવાની તૈયારીમાં છે, બરોબર? એટલે આપણે પ્રોગ્રામ રાખ્યો છે, બધા પ્રોગ્રામ અભળી અને પછી છૂટા પડીએ, બરોબર? એટલે કલાકાર હવે આવી રહ્યા છે અને કલાકારને આમંત્રિત કર્યા છે. આ કલાકાર ભણવા વિશેનું ગાશે અને તમારે અભળવાનું છે કે શું કહેવા માંગે છે, બરોબર છે ને? હા, અરે કલાકારને આવતા દેશે રસ્તામાં.
બરોબર.
સાહેબ, કલાકારનું નામ શું છે?
સાહેબ.
કલાકાર તો બહુ સરસ કલાકાર છે, તાબડતોડ. તમારે નામ જોઈને શું કરવાનું? કલાકાર આવે એટલે જોઈ લેજો ને. હમણાં કલાકારનું નામ તાબડતોડ છે. ચાલ બેહી જા, તારે ઉતાવળ બહુ છે. કલાકાર આવતા હશે અને ભણવા વિશેનું જ ગાશે. એ ગાય એટલે એને કડીયું યાદ રાખજો શું કહેવા માંગે છે, બરોબર? ભણવામાં તો બધા બહુ છે. બાળકો, આપણે એક તાબડતોડ કલાકાર આવી રહ્યા છે ને ભણતર વિશે આપણને સોંગ અભડાવવાના છે. એટલે કલાકાર આવે એટલે એમનું જોરદાર સ્વાગત કરવાનું છે, તાળીઓથી ગડગડાટ વધારવાના છે. અને કલાકારને હવે હું લેવા જઉં છું, બરોબર? એમનો ફોન આવ્યો છે પણ હું લેવા જઈ રહ્યો છું, બરોબર? અહીં આવે એટલે તાળીથી જોરદાર વધાવજો. ચલો બાળકો, કલાકાર આવી ગયા છે, વધાવો. હા, કોઈ અવાજ નહીં કરવાનો, ધ્યાનથી સાંભળજો.
અને સાહેબ, છોકરા કેમ ફોન લઈને આવ્યા છે? આ ફોન આ ફોન લઈને આવ્યા ભણવા?
સાહેબ, આ ફોન ચાઇના ફોન મારા બધા છોકરા આમ આવા ને આવા મારા છોકરા તો આ ઇજ્જત કોઈ મારી.
આ ભણવા આવે છોકરા ના હાલે, રાખો. એને મા બાપને આલી જજો.
લાવો હલાવો, અમને આપવા જ નથી હવે. આ લઈ લેવાના છે.
એક ફોન મને આલો. મોબાઈલ ચાયના છોકરાને લાયના, મોબાઈલ ચાયના છોકરાને લાયના, છોકરાને આલના એનું ભણતર બગડાયના. નેના નેના છોકરા બગડ્યા છે, નેના નેના છોકરા બગડ્યા છે. હાથ બલે જો હોટી તમે છોકરા ભણાવજો, એમ તેમ કરી તમે હોશિયાર કરજો. એ હાથ બલે જો હોટી તમે છોકરા ભણાવો, એમ તેમ કરી તમે છોકરા ભણાવો. કાળી કરો મજૂરી ને પાવડા કૂટો, એમ તેમ કરી તમે છોકરા ભણાવજો. કળી કરો મજૂરી ને પાવડા કૂટો, એમ તેમ કરી તમે છોકરા ભણાવજો.
અરે બોજી
જબર માર્યો ભાઈ, જબર માર્યો ભાઈ, એમ તેમ કરી હું તો ભણવા ગયો નહીં. ભણવા તો નથી જો કલાકાર બન્યો, ભણવાનો દાહકો હવે જતો રહ્યો છે. હાથમાં લેજો હોટી, તમે છોકરાને ભણાવો, એમ તેમ કરી તમે હોશિયાર કરો. ઓશે થશે વોધળ એની દવાને મળે, દવાને મળે. નેના નેના છોકરા ફોન ફેદે છે, નેના નેના છોકરા ગેમ રમે છે. ઠાકોરોને કહું છું, મારા ક્ષત્રિયોને કહું છું, ભણી ગણી લે એને બાવન પતનો એક એકો બનાવો, બાવન પતનો એક એકો બનાવો.
કલાકારે આપણી સોંગમાં ગાઈને સંભળાયો, જો ભણજો નકે પછી કાળી મજૂરી કરવી પડશે. ને હજી સોંગ ચાલુ જ છે, હજી સોંગમાં હજી ગાવાનું છે બાકી. એટલે આ તાબડતોડ દરેક કડીઓ સાચી જ છે. અને આ સિંગર બની ગયા. અમને એમના બાપે ભણવા મેલ્યા હતા પણ ભણતા નતા, છેલ્લે કલાકાર બનીને તમને સમજાવવા આવ્યા છે, તમે સમજી જાજો.
એ ભણી ગણીને આઈ તો શેરમાં ગયો, શેરમાં ગયો, અભણ ભણી લી તો તબેલે ફસાણો. એ મારા ઠાકોરોને કહું છું, મારા ઠાકોરોને કહું છું, તમે નેના નેના છોકરા ભણાવજો, નેના નેના છોકરા ભણાવજો. બસ હવે પૂરું થઈ ગયું, બરાબર? હવે ભણવા જાજો બધા હો. અમે તો ભણ્યા નથી પણ કલાકાર બન્યા, એટલે તમે ભણવાનું રાખજો, ભણ્યા વગર કોઈ ચાલવાનું નથી હો.
જો આ તો હોશિયાર હતા તે ભણ્યા નથી તે કલાકારે બની ગયા, કલાકાર બનીને અમનું ગુજરાન ચલાવે છે.
હા,
પણ તમે નહીં ભણો ને તો કોકના ખેતરમાં પાવડા ને કોદાળીઓ કોકના તબેલા મજૂરી કરતા હશો, કાળી પરસેવો પડતો હશે, ચોમાસામાં જવું પડશે, વહેલા ચાર વાગે હાજર થવું પડશે અને બહેને પોટા ઉપાડી ઉપાડીને ઘોડાના બાલે કરી જશે. એટલે ભણવામાં ખાસ ધ્યાન આપજો બાળકો.
અને અમે તો ભણ્યા નથી પણ તો તમને સમજણ અલગ જ છે, ભણ્યા વગર કોઈ નથી, ભણજો.
હા, કલાકાર તો તમને બહુ સમજાયું છે બરોબર. એટલે કલાકારે કીધું એ પ્રમાણે તમે સુધરી જાજો, ના કે કાળી મજૂરી કરવી પડશે તમારે. હવે તળાવ ખોદવો પડશે, રાતડીએ ખાવા પડશે. તો હવે કલાકાર રજા લે છે અને આપણે પણ સમય થઈ ગયો છે, એટલે કલાકાર રજા માગે છે ને આપણે હવે રજા લઈને આપણે બધા હવે છૂટા પડીએ. કલાકારને પણ રજા આપીએ, બરોબર? રજા લે છે. તાળીઓ પાડો, ગડગડાટ ગડગડાટ તાળીઓ પાડો કલાકાર.